પૈસાના મોહમાં પત્નીએ પતિનું ઢીમ ઢાળી દીધું. ભુજ તાલુકાના સામંત્રામાં કેરોસીન છાંટી પતિને જીવતો સળગાવ્યો. હતભાગીને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. ધનજીભાઈ ઉર્ફ ખીમજીભાઈ વિશ્રામભાઈ કેરાઈનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. 4 વર્ષ પૂર્વ તેની પત્નીનું અવસાન થયું હતું. એકલવાયુ જીવન જીવતા ધનજીભાઈએ બીજા લગ્ન કર્યા હતા. દોઢેક વર્ષ પૂર્વે મહેસાણાથી કૈલાશબેન કનુશી ચૌહાણ સાથે લગ્ન કર્યા હતા. માનકુવા પોલીસે મહિલા આરોપીને રાઉન્ડઅપ કરી ભુજમાં લીધેલા મકાનના રૂપિયા ભરવાની ના પાડતા પત્નીએ પતિને સળગાવી દીધો. કેરોસીન છાંટી દિવાસળી ચાપી હત્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો. ધનજીભાઈ ઉર્ફે ખીમજીભાઈ વિશ્રામભાઈ કેરાઈએ નિવેદન આપી નોંધાવી ફરિયાદ. હત્યાના બનાવથી સામંત્રા પંથકમાં ચકચાર મચી ગઈ.
હાલમાં અત્રેના માનકુવા પોલીસ સ્ટેશનમાં એક પત્ની દ્વારા પોતાના પતિને જીવતો સળગાવી દેવાની એક ઘટના આવેલી છે અને એ બાબતે મર્ડરનો ગુનો દાખલ કરીને માનકુવા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે જે મરણ જનાર છે ધનજીભાઈ કેરાઈ, જે સામત્રા ગામના વતની છે અને તેમની પત્ની કૈલાસબેન દ્વારા તેમને જીવતા સળગાવી દેવામાં આવેલા છે. આ બંનેનું બીજું લગ્ન હતું. ધનજીભાઈનું પણ બીજું લગ્ન હતું અને કૈલાસબેનનું પણ બીજું લગ્ન હતું. અને કૈલાસબેનની ઉંમર 40 વર્ષ છે, ધનજીભાઈની ઉંમર 60 વર્ષ છે અને તેમને ધનજીભાઈને ત્રણ દીકરાઓ છે. ત્રણે ત્રણ વિદેશમાં સ્થાયી થયેલા છે. એ પૈકી એક દીકરો જે છે કપિલ, એ તાજેતરમાં અહીંયા આવેલો છે અને આ બનાવ બન્યો એ પહેલા એમની વચ્ચે પૈસા બાબતે ઝઘડો થયો હતો અને નીચે જે ગેરેજ છે, એમના ઘરની નીચેનું ગેરેજ, એમાં આ કૈલાસબેને ધનજીભાઈને અંદર લઈ ગયા અને એમની પર કેરોસીન છાંટીને એમને સળગાવી દીધા અને પછી એમણે બહારથી બંધ કરીને ઉપર પોતાના રૂમમાં જતા રહેલા અને એ બાબતે પછી ધુમાડો નીકળ્યો, બૂમાબૂમ થઈ એટલે આજુબાજુવાળા પડોશીઓએ, એમના દીકરા કૈલાસે, કપિલે, એ બધાએ આ ખોલ્યું અને પછી એ ધનજીભાઈ એ વખતે જીવતા હતા. તાત્કાલિક એમને એમ્બ્યુલન્સમાં જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, પરંતુ ત્યાં એમનું સારવાર દરમિયાન મરણ થયેલું છે.
ડીડીમાં સાહેબ શું કહ્યું છે?
એમણે ડીડીમાં સ્પષ્ટ જણાવ્યું છે, ઇવન અહીંથી જ્યારે એમને એ જગ્યાએથી જ્યારે હોસ્પિટલ લઈ જતા હતા ત્યારે પણ એ એમ્બ્યુલન્સમાં બૂમો પાડતા હતા. ડીડીમાં પણ એમણે સ્પષ્ટ જણાવ્યું છે કે મારી પત્નીએ મને સળગાવી દીધેલો છે.
હવે શું કાર્યવાહી થઈ રહી છે આમાં?
હવે પહેલા જે એમએલસી લીધેલી હતી એ બધી હવે મર્ડરનો ગુનો દાખલ કરીને હવે આરોપીને અટક કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિમાન્ડ માટે શું કર્યું?
રિમાન્ડ માટે જો જરૂર હશે, મુદ્દાઓ કંઈ રિકવર કરવાનું કે એવા પ્રમાણેના કોઈ પણ મુદ્દાઓ હશે તો રિમાન્ડની પણ પ્રોસેસ તજવીજ હાથ ધરવામાં આવશે.